Savli તાલુકાના પોઈચા રાણીયા ગામ ખાતે આવેલા સરકારી યુરિયા વિતરણ કેન્દ્ર પર યુરિયાની અછતને કારણે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જગતનો તાત કહેવાતા ખેડૂતો ફરી એક વખત મુશ્કેલીમાં મુકાયો હોવાની સ્થિતિ સામે આવી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ નિયમ પ્રમાણે એક આધાર કાર્ડ પર પાંચ બેગ યુરિયા મળવા પાત્ર છે, પરંતુ પોઈચા રાણીયા યુરિયા કેન્દ્ર ખાતે પૂરતો જથ્થો ઉપલબ્ધ ન હોવાને કારણે ખેડૂતોને ઓછું યુરિયા ખાતર આપવામાં આવી રહ્યું છે. પરિણામે વહેલી સવારથી ખેડૂતો લાંબી લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા વિતરક સમયસર કેન્દ્ર પર હાજર ન રહેતા પરિસ્થિતિ વધુ તણાવપૂર્ણ બની રહી છે. સવારે છ વાગ્યાથી લાઇનમાં ઉભા રહેલા ખેડૂતો અને પોતાના નિર્ધારિત કોટા મુજબ યુરિયા માંગતા ખેડૂતો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેના કારણે ઘર્ષણનો માહોલ પણ સર્જાયો હતો. પરિસ્થિતિ વણસતી જતા યુરિયા વિતરક મહિલાએ એકસો એક્યાસી પર ફોન કરીને મહિલા પોલીસને બોલાવી હતી. મહિલા પોલીસ ઘટના સ્થળે પહોંચીને બાદમાં આધાર કાર્ડ મુજબ ત્રણ બેગ યુરિયા ખાતર આપવા માટે સૂચન કરાતા મામલો વધુ ગરમાયો હતો. યુરિયાની અછત અને અવ્યવસ્થાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે યોગ્ય વ્યવસ્થા કરવાની પણ માંગ ઉઠી રહી છે.
પોઈચા રાનિયા ગામે કિસાન સમૃદ્ધિ જીએટીએલ ફર્ટિલાઇઝર તરફથી ચાલે છે. આજે હું આજના દિવસે યુરિયા સલ્ફેટ લેવા આવ્યો તો એક આધાર કાર્ડ ઉપર પાંચનો પરિપત્ર છે અને અત્યારે ત્રણ જ આલવાનું કહે છે. તો મેં કહ્યું મને પાંચ મારા પરિપત્ર મુજબ આલવી જોઈએ. તો અત્યારે બેન એમના નવા નવા નિયમો કાઢે છે અને બેન ટાઈમ સવારે નવ વાગે આવવાનો હોય છે, પણ એવા દસ વાગે લેટ આવે છે કલાક દરરોજ માટે, એટલે મન ફાવે તેવું એમની રીતના ચલાવે છે.